નવો જ પકોડીનો ધંધો કર્યો હો, એ બધું વેચાઈ જાય એવો વેપાર આમ આ એવું કરાવડાવજો. જય માતાજી. લો. બળતા નહીં બસ. એ પકોડી, પકોડી, પકોડી! એ કડવા ભાની પકોડી! એ ડોહા ખાય, ડોશીઓ ખાય, ડોહા ખાય, ડોશીઓ ખાય, છોકરો ખાય, પકોડી! એ પકોડી, પકોડી! કોઈ દેખાતું જ નહીં. ચો જશે કે છોકરો બોકરો કોઈ આવતું જ નહીં. એ પકોડી, પકોડી! આ કોઈ દેખાતા જ નહીં. 10 રૂપિયાની લાવ. તે તીખી બનાવું, મોળી? મોળી બનાવું? હાલો, પકડો તાનો. ડુંગળી બુંગળી નાખવાની હે? મસાલો બસાલો?
ये क्या है?
હા, ઉભા રહો, આલુ, હો. અરે, પાણી લેવું નહીં? હું પેલા ભર દઉં. હા, પાણી વેરી આલું. પેલા ભર દેવા દે, હો. અરે, પાણી નહીં લેવું? એટલે કોઈ પાણી લાવવું પડશે મારે. કેટલી થઈ? ના, પાણી વેરી આલું. લે, હેડકો, પેલું પાણી લેતો આય. આ રકબીઓ ધોવી પડશે કે? મને એકલા નહીં ફાવતું. શું લેવું છોકરા તમે? કેટલાની? લાવો પેલા પૈસા. 10ની? મોડી બનાવો. તીખી બનાવો. ઊભો થઈ ગયો, નાસ્તો નહીં. પેલા વેકવાન કર, વેપાર કરવાનું કરો. જો.
હવે લે બગા ડીશ.
ઉસકાવો, ઉસકાવો. 10ની કીધી, કેટલા કીધી?
10ની કાકા, તમે ભૂલી જાઓ.
હા, હારું.
કરી રહ્યા પછી.
હે, સોરી, ભાઈ, ભૂલી ગયો. નહીં હેતની ખો. ન્યાની ભરિયા લો. કેટલી થઈ ગયા?
તમા ઘર તમે વેકો, હું વેકું?
હું તો નહીં ગણી. ક્યાં થઈ નહીં?
ઓહો. ચાલે, બધા છોકરો હોય ને.
હા, લે, એક વધારે આવી, હે. આ પોચ થઈ. એક મિનિટ, ખોખું આવું.
સારું ભરેલો બચારા.
હા, લે, લે. શીખી હો, પોણી બોણી પીજો માં હોમ.
ભરિયાલો છોકરાને જલ્દી ફટોફટ.
અરે આ શું કરું? નહીં દેખાતું? થઈ જઈએ હવે. વધારે જઈએ.
આજે કો.
ઓહો, પછી આપણો પૈસા કમાવા બેઠા છીએ. શીખી લાગી ગયો સોરી. શીખી લાગી?
લેકિન એક સેકન્ડ.
કોરી? લો.
એટલે આ બધું નવું થોડી લાયા છોકરો.
કાકા, મને આલો થોડી.
કોકી?
ના, ગોરી.
હા, લો. લો તમે કોરી, હા. તો ઘેર જતા રહો, હું જજો ઘેર જઈને. મેં સાફ કરી દે ફેંકી યાર, હું લેવાનું?
રાખ્યો મને.
ઓ કાકા, પકોડી આલજો, પકોડી આલજો.
તાણ.
કેટલા રૂપિયા લેવાની?
આલો ને તાર પૈ કહું.
પતાઈ જાય ને 20ની?
હો.
ના, 10 પાહા આલજો.
પાન. ખાઈ જા 20ની બુડા.
નકા ઊંચી કરે હોય આ દુકાન.
ફેક્ટરીઓ ચાલુ હું તારે છો?
ઓ કાકા બા, પકોડી બની આલો.
આપું બારો હો.
એટલે મારું પતાવો.
ખોરાક ફટોફટ.
હા.
10 પાહા આલો ને નહીં આલો?
પટી ગયા.
આવો નહીં આલો.
હવે એડવાન્સ દો ખાઈ જાય.
મારા કાકા બોલે નહીં.
બોલાય લે જા. લે બી વાર.
વીની કરી.
रुको जरा,
તો 10 પાહા આલો.
ના ભાઈ,
सबर करो।
10 પાહા આલો ને તો બધું ઉઘાડી
તારે ખાઈને ઉપર. આ જતો રે,
હા, ખાઈ દો છોકરો,
દઉં.
આ જતો રે.
ખાઈ દો. અરે જવા દે ને.
એટલે ઉઘરાણી ચાલે આ.
ઉપર ઉપર.
હા, થોડા
ઓ કાકા, બંને આલો કા.
લાવ પૈસા.
20ની.
વીની
હા.
આવ્યું, ખાઈ જાવ આમાં.
ના રે ના.
અને મેં દે. આજે મારા છોકરા ખાઈ જશે.
લે લે.
તીખી બનાવવાની?
હા.
તીખી કે મોડી?
તીખી.
તીખી.
હા.
કેટલાની બનાવે?
વીની.
બનાવ હાલો ફટોફટ.
ડુંગળી નાખ.
પૈસા આલો.
હા ના.
પૈસા આપણા 10 રૂપિયા.
હેડ હેડ કર.
ક્યાંથી આવ્યું આ તું?
અરે તું માપે મોટો એટલે.
શું કરે તું?
પૈસા પાવ લે.
શું કરે તું બેટા બેઠો કર.
કાકા ભાડે મકડે માં પૈસા લાય.
આ તું તારા કાકા બોલાઈ ના જા.
પૈસા લાય લે. 10 રૂપિયા પાવા લાય. ઓય, હું મારા કાકા બોલાઈને આવું, તમે બે હોય ઉભા રહેજો.
તારા કાકા તારા મમ્મી બધા બોલે ને કાકી બધા તારે નહીં આલવા પૈસા. નહીં આલવા જાય.
ચાલવાની આપા દે.
એટલે ભાઈ આપણો નંબર જવાનો. થઈ ગયું નહીં તમારે? એ ડોહા. થઈ ગયું.
ખાલી આવી દે.
મને ના થતો તો લે. 10 10 નહીં હાલ પેલા.
બોલો.
10 ની 10 ની ડોહા.
હા, મેલો હોય.
અને પછી ક્ષેત્ર ક્ષેત્ર તો નાખ, લાડુ બાડું નાખી દીધું બધું.
ના પૈસા.
લે.
નવા આયા આખું?
નવા નહીં, તું નવો આવ્યો હોય.
હું તો રોજ આવી આવું હું.
કશું બે હતો ને, એમનું લાડુ બાડું નાખી દીધું બધું.
ગરમી કરો કે તમારા વાહમાં આયા એટલે?
વાહમાં આવ્યા કે ચાણક ગરમી કરી.
આ કેટલા 10 વર્ષથી બે આવું હું.
કશું બે હવા નહીં આ હું તો આજ પાડ્યું હોય તંગડા વાળા તને.
હા, કોણ લે આવ્યું?
આવું ખબર.
કેટલી આલા 10ની?
10ની 5.
તો આલજે.
ના મળે.
આ તો મારી જગ્યા.
જે આવતી હોય જ મળે.
મારા વાહમાં આબુન પાર દાદાગીરી કરી.
બે તો વધારે થોડી હોય તાર.
5 જ આલજો, 6 ના આલજો.
તો આ તો બે ડુંગળી પણ આવી તો ભભરાઈ દેજે.
એટલે બીજી 10 પોચની હાલ.
હા, થઈ ગઈ હો.
પણ ઓછી તો નહીં આલી ને.
વધારે બે મેલી હતી.
એના કામ ધાર્યું લઈને આવો ચંદાના જેમ.
વધારે મેલી વધારે.
ઓ, અને ખબર પડશે હમણાં.
આ બધું કેવું કર્યું છે?
સાફ કરી.
મૂકી દો નહીં.
હો, મૂકી દે. એ પકોડી, એ હેડો હેડો, પકોડી ખાવા હેડો, કવા પકોડી. અરે તારે ના ખવાય, મારે છેલ્લે ખાવાનું તારે. લે ખવડાય તો હેજી. તું એ બુડા વેપાર કરવા દેતો નહીં.
ના, હવે નહીં ખાવી.
ના, ભરી દીધી. લે ખાઈ જા, ભરી દીધી. ગાડી નહીં તાનો કઈનો પકોડી પકોડી કરી રહ્યો. આ ડુંગળી તો આવતો નહીં કોઈ.
બસ હવે.
એ પકોડી શું જોવો?
लेकिन ये साला
ના, જો જો કરે પૈસા છેલ્લે જોવાના બધા પૈસા.
ખાસો કરી દીધું.
તું ધોકા માર કે બધો પાકે પકોડી એમ કે તારે શીખવું પડશે પણ હું ઘેર તો બહાર ગયો હતો.
ના, તમારે સારું.
કેટલાની? નાની તીખી બનાવું મોડી મોડી તીખી બનાવી કે જોયા? આ તીખી હે ને અસલ હ. કેટલાની આ તીખી મોડી બનાવી? અરે પાલું લાવો છોકરા ઘેરથી. કોઈ ખાવાની હે? ઘેર લઈ જવાની હે? હા, તો પાલું ભરી આલ ભાઈ.
પકોડી આવી લાય, મને ખાઈ આવે દે થોડી. કયો આવ્યો પકોડી લઈને વાહમાં? ઓહો, તો લારી લઈને આવ્યો ભાઈ.
रुको जरा, सबर करो.
લાય ભાઈ. બનાવજે.
અલે આ કાકા, રૂપિયા પકોડી ના આવે.
ના આવે.
અલે અમાર ટોળામાં તો 5 રૂપિયા 5 આવે યાર.
હાલે કોઈ?
કોઈ ના આવે.
અલે હેલો, બતાવું યાર.
2 રૂપિયાની એક પકોડી આવે.
બે નહીં, રૂપિયા નહીં આવે યાર.
અરે, આઈને મને લાગે આપણને ધંધો બંધ કરાવવા માટે આયા લાગે.
લાવો ભાઈ, લાવો.
હા,
કેટલા રૂપિયા?
હે, આ રૂપિયો ને બીજો રૂપિયો હ, 2 રૂપિયા હ.
કેટલા રૂપિયા? હા, લાવ હેડા.
લાવો હેડો, બે તો બે હેડો.
હા હા, લાવો ને ભાઈ, 2 રૂપિયા મને ચાખીએ તમારે પકોડી.
એક આવશે બે ની, બે ની એક.
હે, અલે આ બેની બે હાલ તો આલો યાર, બે આલો, લાવો ચાખીએ તમારી પકોડી.
હા હેડો, બે હાલો. તમે આવા બધા ગ્રાહક આવશે તો મારે તો લારી બંધ કરવી પડશે.
અરે ભાઈ, તું પહેલો આવ્યો એવું હોય, અમારે તો કેટલા આવે ને જાય, રૂપિયા ના આલે.
બીજા બીજા આવા હાલો, બીજા આવા હાલો.
હે ઓહો, અમારે કેટલાય આવે પકોડી વાળા.
અને અમે હા લ્યો, હા બે હાલ દઉં, બે હાલો.
તું ચોહી લારી લઈને આવ્યો?
એ ડુંગળી બુંગળી નાખો.
હે ભાઈ, હા લાવો.
હા આલુ આલુ હો. ચોક પાસે તમે મને ઉભા રહ્યા દો તો.
ઓહો, હાલો, અમાર મેલો હ, અમે નહવા જઈએ ખરા.
ના ના ના, લ્યો આલુ હો, આલુ.
બસ બસ ભાઈ,
ખો ચીખી બનાવવાની કે મોડી?
જેવી હોય ચાલશે. લાવી મોર્નિંગ શીખી આપણે ખાવાનું કોમ.
હા ખો, હા ખો.
આ છોકરો હોય બેઠો.
આમ ચાખીને કો ચેવી હોય, કો કે ચેવી બનાવી ગયો.
હા હા, મને મોઢામાં તો મેળવા દે ભાઈ.
હા આ તમે ચાખો,
ના સારું છે ભાઈ.
સારી હે ને? હા, બીજી દહની કરું.
ના ભાઈ, પૈસા નહીં, 2 રૂપિયા આગળ લઈને આવ્યો ઘેર.
રોજ આવું, કાલ આવજો, રોજ આવું જ છું.
હમ પણ હવે મકાન ઘેર હોય ના હોય તો કોણ હાલે?
હા હેડો, પાછું બાકી મારે યાદ રાખવું પડે ને.
હોવે.
કાકા, આ પકોડી દેખાય. આજ તો પકોડી ખાવી જ છે.
લે આ પકોડી ઈચ્છા બધી, પકોડી ઈચ્છા બધી, કોઈ ખાવ નહીં.
ના કાકા, ખાવી.
હેડ ને તું ઘેર હેડ.
ના ના કાકા, ખાવી જ છે.
ના ના, હેડ તું ઘેર.
ના ના, પકોડી જ ખાવી મારે, પકોડી જ ખાવી.
પકોડી ખાવી છે? ખાઈ લે, ખાઈ લે. એટલે છોકરાને પકોડી કરી આલજે.
કાકા, પકોડી બનાવો.
હા,
બનાવો તમે તાર.
છોકરાને પકોડી કરી આલો. હું આ બેઠો. એને જેટલી ખાવી એટલી કરી આલજો.
એટલે પકોડી બનાવી બનાવે જલ્દી.
આખા બજારમાં લોહી પી ગયો પકોડી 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 કરી.
દહની કે વીસની એક.
બનાવો તો ખરા તમે, તો છોકરાને ખાવા દો. તો નવો કરે લાગે.
ના હવે જૂનો હોય યાર.
ડુંગળી નાખો કા.
એવું હોય?
તારા ડુંગળી આવજે. હવે કઈ નો ધંધો ચાલે.
એવું હોય? સારું સારું, તો વેપાર લાવ્યો તો આમ ચોખ્ખું બનાવો ને.
તો આમ તો મુહૂર્ત આ જ કર્યું, પણ મારા યાર બધા ઘરાક આવે એટલે એમ કેવું પડે કે કઈને બનાવ્યો હું.
પોણી બોણી ના પકોડી તૈયાર લાવો, ઘેર બનાવો.
બધું કમ્પ્લીટ જ છે બધું. હા તો મારો તમારે આગળ ચમ કેવું પડ્યું તો કઈનો મેં ધંધો આજે જ ચાલુ કર્યો, બરોબર.
એવું એમ ને?
પણ કદાચ જૂનો હોય કહું તો ઘરે આવે મારા.
બરોબર બરોબર. પકોડી, હા હા, ખવડાવ ખવડાવ. છોકરા ચઈ લે પકોડી. મસ્ત મસ્ત હે ને?
ચીખી બનાવી, ચીખી ક્યાં છે છોકરા?
ના ના, તીખી નહીં.
એને જેવી ખાવી હોય કરી આલો.
હા, બધામાં નથી ખવડાવ્યું છોકરાને
આ ઊભી વાટે લઈને આયા, ગોમના ગોદરા લાઈન પકડીને ઉભો રહ્યો મને.
એવું?
બજારમાં તો જમતમ કરીને લઈને આવતો રહ્યો.
તે તમે ખો કોઈ એકાદી ચાખો.
ના ભાઈ યાર, આવા દાઢો નહીં ચો પકોડી ચાહીએ.
અરે ચાખો, આ તો કરવા મારી પકોડી હે.
એવું બનાવો એક ચાખીએ હેડો.
હોવા તમારે ચીખી બનાવો ને આમ?
ના ના, માર તો ચાલશે મીડિયમ, મરચા વગરની હો.
હા તો લ્યો ખો તાન.
તો પકોડીમાં ચણ્યા બન્યા તો નહીં પકોડીમાં તો.
મરચું આવી દીધો, કોરું લેવો તો. અલ્યા તને આજે સાગર તને બધું રાખીએ યાર, બધું બધું તમે કોઈ કરીએ તો
પકોડી તો નાખો કે યાર ચણ્યા, ચણ્યા ડુંગળી નાખી ના લો યાર.
બધું.
કાકા, મજા આવી ગયો.
મને હવે બનાવવા નહીં ને.
મજા આવી ને? ના ના, કરી રહ્યો ને.
હો.
લેવડો તમે. હેલો.
એ કાકા, પૈસા તો આલો પકોડીના.
હા. પૈસા કેટલા થયા?
50 રૂપિયા થયા.
50 રૂપિયા થયા?
હોવા.
કશો વાંધો નહીં, હોમું ઘરે મારું લખી દેજો.
લખી દેજો.
ના, બાકી બાકી ના જોવો.
પણ બાકી ના હોય પકોડી તો મેં તમને પહેલા કીધું રાખવાનો.
અરે આ ધંધો રાખવાનો કે નહીં તારો હોય? તો પછી લખી દેજે, વિજયભાઈ આયા હતા ખાલી એટલું કહેજે ગમે તેના.
તો તમે તો ધમકી આલો યાર.
તો ધંધો કરવાનો હોય તો રાખો બાકી.
આવું ના ચાલે યાર કાકા.
પણ 50ની ગાડી મેં આજ ધંધો આજ કર્યો હોય યાર, મેં તમને
કશો વાંધો નહીં, 50ના 100 રૂપિયા લખી દે મારા, મળી જાઓ 100 રૂપિયા લખી દે.
100 રૂપિયા લાગે.
કાલ આવજો બા હાલવા.
અરે મળી જાઓ.
એ સારું તા હો. આ કેવા કેવા આવા બધા હે બા.
ઓ એ 10 રૂપિયા લાવો.
એટલે આ ડોહોબા નવા લાયા.
પેલો છોકરો આવ્યો લે આ તો પાછો પકોડી ખાઈ ગયો તો એ છોકરો.
અને આ ડોહો છોકરો બે પકોડીનો ધંધો કરો કે પછી છોકરો પોહલાવો?
નહીં હાલવાના, હાલવાના નહીં. હા કાકા,
આ પકોડી વેચવા બેઠા, છોકરો પોહલાવા બેઠા?
અરે બોલા જ હતા મને.
પકોડી પકોડી વેચવા.
મારા છોકરાને મેં ઘેરથી 20 રૂપિયા આલીને મોકલ્યો હ અને 10ની પકોડી આલી. તમે 10ની નોટ તો પાછી આલી જ નહીં.
અલ્યા કાકા,
કાકા, અરે હું બોલતો તો નહીં ખાધો,
વીની ખાઈ ગયો કાકા, પેલો ફોન આપે છે તમને.
છોકરું મારું કદી જૂઠું ન બોલો હો ભાઈ.
નહીં ખાધી હો.
અરે તમારો છોકરો વીની ખાઈ ગયો.
તમારે દુકાન રાખવાની જ નહીં.
કેટલા વરાઈ?
બા કાકા, હું ફોન મારો ફોન આવ્યો. આ તો બધું હું મારા જાતે બનાવું. તાણા આ સિંગ તેલમાં તળેલી છે.
હમ.
તાણા બધો બટાકો, બધું મસાલા, બધું મારા જાતે, બધું મારા જાતે બનાવું. સારી હે ને?
બે બનાવી દો ખાલી.
અરે કાકા, આ તો 20 તો જ્યાં બીજા 10ની ચડી.
એ તો તાણે તમે ધોન ના રાખો છોકરા.
ના, 10 ની પતી ગયા. આપડે કોરી આવી દે.
આ તો તમે અમને ફોન લાવો, 10 રૂપિયા લાવો, બીજા કાઢો. 10 રૂપિયા લાવો.
પકોડી જ નહીં ખાવી, થોડું પાણી આલી દો.
આ પાંચ પોણી, આ ડોહો તો પોણી જેટલું પી પી કરે શું છે?
પાણી હારી ના પીવાનું હોય.
પણ અખબાર થઈ જશે. દાદા છોકરા દાદા લઈને જજે ઘેર હેડજે.
ઉપર લે, ઉપર જે, ઉપર આવો. હેડ
થોડા 10નું નુકસાન કરે ઉઠતું.
10 રૂપિયા નહીં,
હેડ હેડ, ઉપર
હા હા,
10 રૂપિયા પતી ગયા.
ઉપર ને તું ઉપર.
નુકસાન કરે 10નું. ના ને તમે મારે હમણાં.
એ મોટો એટલે
ઓ ઓ my.
આ પકો ચણાવાળી આલ દો એક.
એટલે તમે તો હજુ ચાલ મેલતા નહીં, ચણ્યાવાળી ચણ્યાવાળી કર્યા વગર.
હા, મેલો આગળ.
હા, ઉઠતું 20 રૂપિયાની પકોડીઓ ખાઈ ગયા તો લારી બંધ કરાવશો શું અમને તો કોઈ આવતા.
હેડો આવો.
અરે કાકા, હવે હેડજો તમે, મારા કોઈ ગળા કાપા દો હવે.
ના, હેડો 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 આવો.
ના ના, હેડવાન કરજો, મારા ગળા કોઈ
બે કોળી તો આવો.
ના, હેડો હેડો.
એક જ કોળી આલવી નહીં. તમે હેડજો તો ઘેર જજો.
ના, હાથ ના નાખશો તમે, હેડો.
અરે કાઢજે આ કાકા કે જો તમે.
આ હાલ થોડું વધારે થઈ ગયું છે, થોડું નશો ઉતરે, હવે ખાવું પડશે. લાલ પીસા છે ને કાળા ભૂર થઈ.
આ ચેવો આયો નવો લે.
લે હવે ઘેર જઈએ હવે.
વચ્ચે વાળા જોવા પડશે.
હવે પતી ગયું. આટલું વેચાઈ જાય, હવે ઘેર જઈએ, બરાબર?
એ ડોહા,
અલે તો આ લારી નહીં દેખાતી?
આમ આખો રે કે ખબર નહીં પડતી.
હા, ઓ સાઈડમાં સાઈડમાં લારી
પકોડી ખવડાય
સાઈડમાં ઉભું રે.
નહીં દેખાતી?
પકોડી ખવડાય.
ઓય ઓય, ઉભો રે તું.
એ ચેટુ રે,
એ
લારીથી આગો રે ભાઈ,
પકોડી રાખવાની, લારી બારી ઉલડી જાય હોય તો.
રાખવાની તો આગો રે, આગો રે,
આમ ઉભો રે
પકોડી ખવડાય, પકોડી ખવડાય, પકોડી ખવડાય.
શેટો ઉભો રે, શેટો લારીથી શેટો. પેલા કેટલા ખાવાની? હા,
તું બનાવવાનું ચાલુ કર.
બનાવવાનું ચાલુ કે પૈસા બધા નહીં.
તું આમ હોમું તો જો પેલા, ફોન હક નહીં આમ.
અલ્યા ઓમ પકોડી ચાલુ કર તું
તું આ ડોહાન છે બોલાવો બોલો.
એટલે આ તો કાકા મેકા દારૂ મેકા
બનાવવાનું.
હા, તો હે દારૂ અલ્યા હમણાં આમ મિલના માંથી જાય.
બરોબર નો આખો રે. આમ આખો રે.
લે ઓને અમાર લારી બારી જાય હે, પાણી બરોબર જ નહીં.
બોલે
એ પેલો મસાલાનો ડબ્બો લાય.
તીખી બનાવી હે?
ના, પેલા મસાલાનો ડબ્બો. હવે ઉભો રે, હું ગણે તો મસાલાનો ડબ્બો લાય કા.
હા પણ મેલું પણ લે.
ના, આ ખોટા હારા આયા આપણા હો.
બસ
ધંધો બંધ કરાવે એમ લાગે. દારૂડિયા, મને ખબર નહીં હોય દારૂડિયા. હા, હું આવત જ નહીં હોય કને એક વાર.
પાણી તો આલ્યું નહીં,
એ ના વેડ્યું જો અંદર તું પેલા.
એટલે પોણી આલજે પેલું તું.
આલ્યું આલ્યું.
ઉપર ઉડાડા કાકા.
એટલે તું છેટો રાખ ને યાર, આ બધા માલ બગાડે, કોઈ કાવત પાછું વળી જાય યાર.
લેવાનો
ઉભો રે, હાથ ધોવા દેજે.
શીખી બનાવી થોડી ડોહા.
એ પૈસા તો આ લેવા દે, પણ તું હજી હેડમાં કરજે જજે જાય.
પકોડી દાદા કરતા જવાબ નહીં આવ.
ના, તું આ ખાઈને હેડમાં કરજે ભાઈ, નહીં લેવા પૈસા.
પકોડી લઈ લે, એક લઈ લે.
એ પકોડી લઈ લેજે. તું કોકનો ધંધા નહીં બગાડે યાર.
ખાવા દે ડોહા, બનાવી શીખી થોડીક.
નહીં આવો બનાવી શીખી તું ભાઈ. આ લઈ પકોડી તો બધું આ ધંધો આગળ છે.
એ હાથ ગાલે તો.
હટ, હટ, પકોડી ખાવા આવતો નતો હે.
પકોડી ખાઓ. હાલવાની પકોડી પકોડી બધું રાહત હાલવામાં. એ પકોડી બનાવવાની હું કરું?
એટલે હું હે હે હું અલ્યા અલ્યા
આ ડોહા તો ડોહા મને દેવું બે.
આગળ પકોડી ખાવા આવ્યો. આગળ લે, આગળ આગળ તું આગળ લે.
લા એ હું હાલ્યા, હું હાલ્યા? એ બેલ આડું બેલ.
અલ્યા
લા છોડ. છોડ, તો અહીં આવ્યો આવ્યો. આગળ આગળ આગળ, હું છોડાવું. આગળ આગળ આગળ. દાદુ જાન છોડા તો આવી ગયો એમ મારું હારું.
આગળ ધંધો બગાડે તોય આવ્યો શિખર.
હા
અમારે એ આપણે લઈ લે, લારી લઈ લેજે હજી.
પકોડી બનાવવા ના પાડે હાર્યું આપણા ગામમાં આઈ.
એ લારી લઈ લે આપણે.
હા, એ તો ખવડાવશે, જતો રહેતા ને જતો.
લારી લારી લઈ તું ચોથી આયા દારૂ બારૂ.
જતો જા, જતો જા.
આપણે લારી લઈ લે ઘેર.
અલ્યા ડોહા ચોથી આયા હે?
અરે પેલા ગામમાંથી આયા છીએ.
ઓ એકન તો શાલ મેલો ધંધો બંધો કરવા આવશે નહીં ને તો પથ્થર ફાડી નાખા બધા.
ના, અમે ઘેર જઈએ હો ભા, અમે ઘેર જઈએ.
ઓહો, સાચો હવે ખબર પડે કે નહીં? અત્યારે જો હમણાં બધું ઢળી જાય તો લઈને હમટી જાઓ છો હવેળા.
આ માં બધું કેટલું નુકસાન કરાયું.
આ તો હું આવ્યો ને તો ઉપાધિ કરો તમારે એકાદ.
તમે આ સારું કર્યું હો, નુકસાન કરાવ્યું મારે.
થોડા વહેલા આવો, દાડો આદમી જાય પાછું નહીં આવવાનું. તો ના આવજો.
વહેલા જ આવ્યા હતા, પણ આ તો થોડો માલ પડ્યો હતો ને એટલે કહું પતી જાય એટલે ઘેર.
અરે માલ પડ્યો તો લઈને હપેટી જવાનું ઘર ભેગું, નહીં તો હપુચા રે હો, પૈસા નહીં રે, કશું નહીં રે તમારે.
એટલે તમારા બધા દાદા હો બધા.
હા ઓ બધા એવા અડીખમ છે બધા, એકબીજાને ગોઠે નહીં.
પેલો ભાઈ આવે તો આટલું જાડું ધોકું લઈને આવ્યો તો મારવા.
હા તે તો લઈ જાય ને તો તમારા ગભા ભાગી નાખે તે તો.
આ છોકરા માર ફેંદો લ્યો.
શું કીધું?
તો અમે આમ તો કમ નહીં.
હા ભલે કમ ના, આ તો એમનો એરિયા કહેવાય એટલે ગોઠાય છે તમને તમારો એરિયા.
હા હા, અમે હવે જઈએ હવે ઘર ભેગા થઈએ.
હા જવા દો, જવા દો, લઈ જાઓ બધું હમેટી દો.
લે લે લઈ લે ઘેર.
હેડો.
તમારે ખાવી હે થોડી પડી હે?
ના મારે નહીં ખાવી, તમે જતા રહો.
અને ખાવે આટલો પડી.
નહીં ખાવી. હા હા એક બે લાવો હેડો.
તમે હવે ઘડીક ઉભા રહો, હું આટલો વેપાર કરું.
વેપાર હવે શું કરવા હાલ્યો? હું બહુ હેડો થોડી વાર તો ઘડી કોઈ નહીં બોલે.
નહીં, વધારે નહીં, થોડો વેપાર થઈ ગયો. ઘડીક ઉભા રહો, આ પાછા કોઈ દારૂ આવે.
હા હા હેડો. હા તે કશું કોઈ નહીં આવે. તમે આવો એક બે બનાવો તો ખાઈ લઈએ.
તમારે ખાવી હે? શું કે તું આ ચીકી ખવડાવી?
ના લે આ માપની. ઓહો ઓહો, પાણી વગર તો ચો ચાલવાનું હતા ને તમારી હું ચાખું છે બનાવે.
પાણી લેવું હે? ના. હા બસ ચાલ.
શું નામ છે?
કરવા બા, કરવા બાની પકોડી.
ઓહો, ક્યાં ગામના હો?
હે,
ક્યાં ગામના હો તો? હા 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 હા, પકોડી તો એક નંબરની છે હો તમારી ખરેખર.
જાલપુરના, જાલપુરના. તો પણ પેલો ભાઈ ખાઈએ ગયો, પૈસા ના લે, પાછો હોમાં અમારે બાધો.
એ તો હવે એવા બે ચાર રહેવાના. તમારે આબુ તો વહેલું આબુ કો તો ના આબુ હો.
પણ એને પકોડી ગાડી પૈસા ના લે, હોમાં મારવા આવે પાછો.
હા તો એવું હોય તો બધા રહેવાના બધા.
પણ તમે ઠપકો આલો તમારા ગામના છોકરા કે કોઈ વેપારી વેચવા આવ્યો તો આવું ના કરાય.
હા તો હું ઠપકો આલીશ, કહીશ કાલ દાડા ભેગો થાય ને એટલે કહી દઈશ. હા ના ના, ખરાબ દેખાય, અમારા ગામનું નામ ખરાબ પડે હો.
આ તો તમારા ગામનું નામ ખરાબ થાય.
ના ના કશું જ ભાઈ, હવે નહીં ખાવી મારે બહુ.
તમે નહીં ખાવી ને? એ સારું રાખો.
હવે બસ બે બહુ થઈ હો. હા લો હલો.
એ હા હો ભા.
હા અમે જઈને હેલો હો.
હા હા, હાલો યાદી હો. આ ખોટા વગરના ધમાલિયા આવો. લે, આ લઈ લે. હેડજે. બસ બસ, ઘેર હરખું કરશું.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરું, હા.